કાકા, શું કહેશો આજે ચૂંટણી લઈને?
વિજાપુર તાલુકા ખરીદ વેચાણ સંઘની આજે પ્રમુખ અને ઉપપ્રમુખની જે ચૂંટણી હતી, એમાં પ્રમુખ તરીકે અમારા ભાઈ શ્રી કાંતિભાઈને નિમણૂક થઈ છે સર્વાનુમતે અને મારી પણ ઉપપ્રમુખ તરીકે સર્વાનુમતે નિમણૂક થઈ છે. એ બદલ હું આ આખા સંઘનો, ડિરેક્ટરોનો અને અમારા માર્ગદર્શક રમણભાઈ પટેલ સાહેબ, રાજુભાઈ ભાજપ પ્રમુખ અને બીજી બધી જે ભાજપની ટીમ છે એ બધાનો, ભાઈ યોગેશભાઈનો, બધાનો આ ક્ષણે ખૂબ ખૂબ આભાર માનું છું. અને એમણે જે અમારામાં ફરી વખત, મને તો ત્રીજી વખત એમણે ઉપપ્રમુખ તરીકે વરણી કરી છે અને સંઘ સારો ચાલે એ બાબતના મારા કાયમ પ્રયત્નો રહેશે એવી હું ખાતરી આપું છું. જે કંઈ અમારી જવાબદારી છે અમે પૂરેપૂરી અદા કરીશું એવી ખાતરી આપીએ છીએ. અને ભાજપ પાર્ટીએ જે બિનહરીફ તરીકે અમારી બોડી પણ એ પ્રમાણેની પહેલાંથી છે અને અત્યારે પણ ભાજપની આખી સમગ્ર બોડી ભાજપની છે, એટલે અમને આનંદની વાત છે.
પટેલ કાંતિભાઈ જીવણભાઈ, the Vijapur તાલુકા ખરીદ વેચાણ સંઘની અંદર આજે ચૂંટણી યોજાઈ. તેમાં સર્વ મતથી મારા નામની જાહેરાત થઈ. ઉપપ્રમુખ તરીકે શંકરભાઈ ચૌધરી સાહેબની જાહેરાત થઈ. આવા સમયે દરેક ડિરેક્ટરશ્રીઓ, અધિકારીઓશ્રીઓ, ભાજપના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી સબ બધાનો હું આભાર વ્યક્ત કરું છું.